દર્શક મિત્રો, આજે આપણે પાલીતાણા આવ્યા છે. પાલીતાણા રેલવે સ્ટેશન ઉપર આપણે આવ્યા છે. હું તમને આ ટ્રેનમાં જો પાલીતાણા, બોટાદ, મહુવા, વેરાવળવાળી ટ્રેનની અંદરમાં આવ્યા છે. હવે પાલીતાણા જઈ છીએ. હવે તમને હું પાછું થોડુંક પાલીતાણા વિશે જરાક આજ બતાવવાનો છું. પાલીતાણા જે છે ને એ આ જૂનું જો રેલવે સ્ટેશન છે. હું આપને જરાક બતાવું છું, કારણ કે હજી એનું જે બાંધણી જે છે પાલીતાણાના રેલવે સ્ટેશનની એ આખી જૂનવાણી છે. ડબ્બો પાલીતાણાના જૈન દેરાસરોનું પણ અહીંયા બેનર લગાવ્યું છે, તસવીરો જો બતાવું છું આપને હું. જો અહીંથી આજે જૂનવાણી છે આખી. આપણે રેલવે સ્ટેશનની બારે આપણે નીકળીએ છીએ. જો પાલીતાણાનું તમે રેલવે સ્ટેશન જૂનવાણી નહીં જોયું હોય, હું આખું તમને પાલીતાણાનું જે જો આપણે જૈન દેરાસર તો આપણે બધાએ જોયા છે, પણ રેલવે સ્ટેશન હું આપને બતાવું છું. જો પાલીતાણા રેલવે સ્ટેશનની બહારના સાઈડમાં થોડોક ફેરફાર કર્યો છે, પણ છે જૂનવાણી આખું બધું એનું જે બહારની આખી હું તમને જો એક લોકેશન બતાવું છું. એક એનો આ એક ચોક છે જે બહુ પ્રાચીન આખો જે ચોક છે, એ હું આપને જરા બતાવું છું, જરાક જોઈ લ્યો. પાલીતાણાનું આ બહુ સરસ સ્મારક છે બધે માથે છતરડીઓને જો અહીંયા નદી જેવું પણ છે આખું. અહીંથી આપણે બજારમાંથી જરા જઈએ છીએ તો અહીંથી બજારનું પણ લોકેશન જરાક બતાવું. પાલીતાણાના આ જૂનવાણી બધા મકાનો જે છે. હા, હે જો હજરત પીર હૈદર શાહ બાપુની દરગાહ પણ અહીંયા છે. તળાજા રાજકોટ બસ જાય છે. તમારે જવું તળાજા રાજકોટ તો અહીંથી તમને મળી જશે.
દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે પાલીતાણા આવ્યા છે. હવે અમારા સ્નેહી છે, અમારા સગા છે અને એમનું શું નામ છે અને કેવી રીતે એ ભજનને બધું ગાય છે, તો તમારું નામ નહીં જરા તમે કહેશો?
હા,
તમારું શું શું તમારું નામ ને?
હું બોટાદ રહું, દાનાજી રાઠોડ મારું નામ, દાનાજી પીરાજી રાઠોડ આખું નામ.
હા, અને આ ભજનને આ બધું કે તમે શું શું ગાઓ છો?
હા,
કંઈ
ભગવાન દયાથી ભજન શીખી ગયા છે ભગવાનના, માતાજીના.
કેટલાક ભજન આમ ગાઓ તમે? આમ
હવે મને બસો ને દસ વાણી ખોલીને જોયેલી છે મારે શીખીને.
હે વાહ, તો એકાદ ભજન આપણે જરાક થવા દો કે જે માણસને આપણે રાજસ્થાની ભાષા, આજે જે ગુજરાતી અમારા જે ભાટી ટીવીના આપણા દર્શકો છે અને ભાટી આપણે એટલે આપણા વણઝારા પણ આપણા દર્શકો આપણા છે, તો એને બધાને ખ્યાલ આવે કે તમે કેવી વાણી પીરસો છો અને તમારા ભજન કેવા છે એ આપણે જરાક માણીએ.
હા બસ છે.
ચાલો આપણે.
હાલો હું ગાઈ બતાવું.
હમ
સતગુરુ હાથ સર પર દરિયા રે ભાઈ મન में જાગી લે, મેર હોઈ ગરુ લેર પૂરી રી ભાઈ વે ગયા લીલા લેર. તો સંત તો ઘણા વે અરે ભાઈ નહીં સંતારા પર, એક મસ્તે રામ બાપુ મસ્તી में जैसे नहीं कोई સંત ફકીર. એ સેવા મારી મન લો સ્વામી રે સુંડાળા, પૂજા મારી મન લો ગણપત ગરવા રે, ખોલો મારા ઈડે દારા તાળા રે. હા, તન ફૂલ રે સડાઉં દાતા કુની રે અસુતા, ફૂલ રે સડાઉં દેવા એ કુની રે અસુતા રે, ઓઈ ફૂલ બમરો બટાળે ઓ રે જી. હા, સેવા મારી મન લો સ્વામી રે સુંડાળા, પૂજા મારી થી મન લો ગણપત ગરવા, ખોલો રે મારા ઈડ દારાઈ તાળાઈ રે. એ હા
હમ
એ સતગુરુ એડા કીજીએ રે ભાઈ જૈસે જા લોટાડો, ગળા પસાવે આપરા રે ભાઈ પાવે નીરજ કો. એ કીડી રે માં કોડીએ ચામડારી સાજના કરે, કીડી રે માં કોડીએ ચામડારી સાજના કરે, દ્વાર કોરો નાથ બાબો દેશ में આવે.
ए भीलड़ी रा बोर सांवळो ए टोड़ा खावे, भीलड़ी रा बोर सांवळो ए टोड़ा खावे। और भगताने संत आवे सांवळा ने दया नहीं आवे। अण कर्मोरे बाईरो खींच सांवळो कुयोड़ो खावे, कर्मोरे बाईरो खींच सांवळो कुयोड़ो खावे। अण नैनी रे बाईरा मोमेरा में यार बणो आवे। ओ ओळू घणी आवे ओ राम तारी ओळू ने घणी आवे, ओळूड़ी आवे ओ राम तारी ओळूड़ी आवे। ए द्वार कोरो नाथ बाबो देश में आवे। सतगुरु ऐसा ना कीजिए रे भाई जैसे झाड़ी बोर, ऊपर लाली पे मरी रे भाई भीतर बड़ा कठोर। ए सतगुरु आया हेली न हीरा लाया रे, सतगुरु आया हेली न हीरा लाया रे। ए तो ज्ञान गुणोरी बड़ा दबर ने लाया रे लो, ए हजा हीरोरी बड़ा दबर ने लाया रे लो। ए धन मारो बाग ए गुरु सा घर आया। हाँ, अरे पिया नहीं लेवे हेली बना पे देवे रे, ए पिया नहीं लेवे मारी हेली बना पे देवे रे। अरे देवे हगड़ो ने एकण धारा रे लो, ए दिन मारो वाग ए गुरु सा घर आया। ए ज्ञान गुणोरी बड़ा दबर ने लाया रे लो, ओ हजा हीरोरी बड़ा दबर ने लाया रे लो। ए धन मारो बागे गुरु सा घर आया। हे पियानी लेवे हेली बना पे देवे रे, हे पियानी ले मारी हेली बना पे देवे रे। अरे देवे रे हगड़ो ने एकण धारा रे लो, बोलो देवे हगड़ो ने एकण धारा रे लो। ए दिन मारो बागे गुरु सा घर आया।
એ લે લેને દરિયા મારી એલી કારજ હરિયા રે, એ લે લેને દરિયા રે હમારા કારજ હરિયા રે. જટિયાળ સે ભૂકો મરિયા રે લો, બટિયાળ સી ભૂકો મરિયા રે લો, એ દિન મારો વાગે ગરુસા ઘરે આયા.
દર્શક મિત્રો, આ સોનગઢનું રેલવે સ્ટેશન બતાવું છું. પાલીતાણાથી હવે વાંકાનેર જવા માટે ટ્રેનની થોડીક રાહ છે, ત્યાં સુધીમાં આપને સોનગઢનું રેલવે સ્ટેશન બતાવું છું. થોડુંક મોડર્ન આધુનિક છે.
બે ને એકવીસ.
સેટ કરે છે. જો તમે આ બધે. શું નામ તમારું?
હરિભાઈ.
હરિભાઈ, ક્યાં ગામ રહ્યો?
જીવા.
જી, એમને ક્યાં ગામ? ગામ કે જીવા, તાલુકો ધાંગધ્રા.
ગામ જીવા, તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર.
વાહ, સરસ મજાનું રાવણ હથ, રાવણ હથમાં જો વગાડે છે.
હા, એમાં નો કાંઈ કાંઈ ઘટે નહીં હો.
હવે આપણે જોઈ જીવાભાઈનું.
એ જડિયો જંગલમાં ઘોડાનો તો દાતાર પણ ભેટો રે રાવણ ધામને, એ એના હાકી રે દીધો હલાર. હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. હલાજી તારા હાથ વખાણું, પટી તારા પગડા વખાણું. રાવણ શ્રી ગોવાય એ રાજીઓને પ્રગટ મેરું સમાન. હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. રાવણ શ્રી ગોબાઈ એ રાજીઓને પ્રગટ મેરું સમાન. હલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. એ હાલો ના તણે તરિયા મેળે, એ ભાઈ હાલો ના તણે તરિયા મેળે. મેળો મારા મનનો રે માનેલ છે, મેળો મારા મનનો રે માનેલ છે. એ મેળામાં એ એ વાસરડી વાગતી, એ પાવાની બબે બબે જોડ્યું, એ ભાઈ પાવાની એ બબે બબે જોડ્યું, મેળો મારા મનનો રે મનેલ છે. હાલો ને તણે તરિયા મેળે, એ ભાઈ હાલો ને તણે તરિયા મેળે, મેળો મારા મનનો રે માનેલ છે. કંકુ વર્ણી ભોમકા પણ હરવોન ડુંગર હનુમાન, પણ નર પટા દરજા નીપજે. એ બાબા ઈ ભલો ઈ મારો દેવ કોઈ પંચાળ, એ ઈ ભલો રે મારો દેવ કોઈ પંચાળ.
દર્શક મિત્રો, તમને સુરેન્દ્રનગરનું જે રેલવે સ્ટેશન છે થોડુંક અપડેટ થયું છે. તો આજે સુરેન્દ્રનગરથી હવે વાંકાનેર જઈએ છીએ. પાલીતાણા ગયા હતા, ત્યાંથી હવે સુરેન્દ્રનગર આવ્યા છે. જો સુરેન્દ્રનગર રેલવે સ્ટેશનની આખી એક ત્રિકોણ આકારનું આખું સ્ટેશન છે. હવે ત્યાંથી થોડાક તમે બહાર નીકળો એટલે ત્યાં સ્વામિનારાયણ જો આ મંદિર જે છે અને આ બગીચો છે અને ત્યાં એક સ્ટીમ એન્જિન બહુ જૂનું રાખવામાં આવ્યું છે. હવે એ પણ એક એન્ટિક વસ્તુ છે આખું, તમે જોઈ શકો છો. હા, અમારે પ્રતાપ ભાટી પણ ત્યાં આવ્યા છે અમારી સાથે.